શહેરમાં બુટલેગરો બેફામ, ભાજપની મહિલા કોર્પોરેટરને મારી નાખવાની ધમકી. ભાવનગર શહેરમાં શાસક ભાજપ પક્ષના જ મહિલા કોર્પોરેટરને તેના ઘરે આવી બુટલેગરોએ જાનથી મારી નાખવાની ધમકી આપતા ચકચાર જાગી છે. શહેરમાં બુટલેગરો બેફામ બન્યા છે. શહેરના કુંભારવાડા મિલની ચાલી નજીક રહેતા અને વડવા વોર્ડ ત્રણના ભાજપના નગરસેવિકા સેજલબેન મહેશભાઈ ગોહિલે પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે ગઈકાલે તેમની બાજુમાં રહેતો આશિષ ઉર્ફે ઈશુ મેઘજીભાઈ પરમારે મોડી રાત્રિના તેમના ઘરે આવી દરવાજો ખખડાવી ધમાલ મચાવી હતી અને બાદમાં સેજલબેનને દરવાજો ખોલતાની સાથે જ શખ્સે ગાળો આપી હતી. સેજલબેનના કોર્પોરેટર તરીકેના અઢી વર્ષ પૂર્ણ થાય તે બાદ મારી નાખવાની ધમકી આપી નાસી છૂટ્યો હતો. જે બાદ સેજલબેને બોરતળાવ પોલીસમાં આશિષ ઉર્ફે ઈશુ મેઘજીભાઈ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. વધુમાં ભાજપના નગરસેવિકા સેજલબેને જણાવ્યું હતું કે ઉપરોક્ત શખ્સ દારૂના અડ્ડા, જુગારધામ તેમજ કૂટખાના ચલાવી લોકોને ગેરમાર્ગે દોરે છે અને પોલીસ તેને કંઈ નહીં કરી શકે અને ફરિયાદ કરશો તો તરત છૂટી જઈશ એવી ધાક ધમકીઓ આપી સરા જાહેર રોફ જમાવે છે. રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
મારું નામ ગોહિલ સેજલ છે. હું વડવાબની કોર્પોરેટર છું અને બે હજાર એકવીસમાં હું ભાજપમાંથી ચૂંટાઈને આવી ગયેલી છું.
બેન, શું બનાવ બન્યો તમારી હારે?
મારા બનાવ એવો બન્યો કે એકત્રીસ તારીખને રાતે બાર વાગ્યા પછી બાર એક વાગ્યામાં એ ભાઈ જે આશીષભાઈ મેઘજીભાઈ પરમાર છે ને, એમણે ધમાચકડી બહુ કરી, ખરાબ શબ્દો બોલ્યા અને ઘરે પથ્થરના ઘા આવ્યા ને જોર જોરથી દરવાજા ખખડાયા અને મને જેમ તેમ મારું નામ લઈને ખરાબ શબ્દ કીધા.
અચ્છા, પછી શું થયું? તમે પોલીસ ફરિયાદ કરી?
પછી સો નંબરમાં ફોન કર્યો, પછી પીસીઆર આવી ગઈ. પીસીઆર આવી ગઈ તો સામે વ્યક્તિ બેઠો હતો તો તે છતાં એને ન લઈ ગઈ, તો હું પોલીસ સ્ટેશને પાછી ગઈ. પોલીસ સ્ટેશને મેં જઈને કીધું, મેં કીધું જ્યાં સુધી તમે એ વ્યક્તિને નહીં લાવો ને ત્યાં હું ત્યાંથી જઈશ નહીં. તો એકથી તે ચાર, એક વાગ્યાથી તે ચાર વાગ્યા સુધી ત્યાં સુધી હું પોલીસ સ્ટેશને રહી રાતના, અને પછી એ વ્યક્તિને લઈને આવ્યા.
તમને ક્યાંક મારી નાખવાની ધમકી આપવામાં આવી છે?
હા, મને મારી નાખવાની ધમકી આવી છે. એમ એમય કીધું કે તારા અઢી વર્ષ પૂરા થાય ને એટલે તને તારા પતિને બધાને ખલાસ કરી દેવા છે, એમ તારા પરિવારને ને એના.
આવું કરવાનું કારણ શું?
કારણ શું?
એનું કારણ એવું છે કે એ લોકો બુટલેગરો છે ને દારૂનો ધંધો, જુગાર રમે છે, રમાડે છે અને કુટલખાના હાલે છે. અને એમાં એ એ લોકો વ્યક્તિ એમ કહે છે કે તમે અરજીઓ કરીને રેડ પડાવો છે એમ. અને સ્કૂલ સ્કૂલમાં દૂષણ થતું એ સ્કૂલ મેં વ્યવસ્થિત કરાવડાવી, સ્કૂલમાં તાર ફેન્સીને એવી રીતે કરાવ્યું એટલે સ્કૂલમાં કાંઈ થાય નહીં. બાળકો માટે મેં બધું વ્યવસ્થિત કરાવડાવ્યું એટલે એ લોકો મારી ઉપર વધારે ઓલું રાખ્યું છે.
બેન, અગાઉ પણ તમે કંઈક આની માટે ફરિયાદ દાખલ કરાવી છે?
હા, મેં અગાઉ હું બારગામ હતી ત્યારે મારા ઘરે મારા નણંદ હતા, ત્યારે એમના ઘરે આવીને છરી ચાકા ને તલવારને એવું બધું લઈને આવીને મારા નણંદને એમ કીધું કે તારો ભાઈ ક્યાં ગયો, તારા ભાભી ક્યાં ગયા, એમ કરીને એમ કીધું કે તારા ભાઈને ને ભાભીને મારે મારી નાખવા છે, એવી રીતે ધમકી આપીને ગયા હતા. અને ત્યારે મેં ફરિયાદ કરી હતી.
આ જે વ્યક્તિ છે કેટલા સમયથી આ વિસ્તારની ગેરપ્રવૃત્તિ ચલાવે છે? આની માટે કોઈ ઉપર સુધી રજૂઆત કરી?
માં હું તો આવી જાય મારા મેરેજ કર્યાના દસ વર્ષ થયા, એ પહેલાંની લગભગ આ લોકોને પ્રવૃત્તિ ચાલે છે.